નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Limbdi police અસામાજિક તત્વોને રાઉન્ડઅપ કર્યું, પણ ખનીજ માફિયા કેમ ન દેખાયા? ગુજરાતના ડીજીપી સો કલાકમાં નોખા નોખા ગુનો હતી પ્રવૃત્તિ કરતા આદેશ આપ્યો હતો. જુદા જુદા જિલ્લાના ગુનો કરતી કરતા પ્રવૃત્તિ કરતાનું લિસ્ટ તૈયાર થઈ રહ્યું છે. તેવામાં લીંબડી પોલીસ ડી ડિવિઝન દ્વારા કુલ ત્રણસો સિત્તેર લોકોની યાદી કરવામાં આવી છે, રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે. તેમને એવી પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે, કીડિયારું ઉભરાયું પણ કોઈ કેમ કોઈ માથાનો દેખાવો ગયા અને ક્યાં સંતાઈ ગયા? ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું ભાગીરથસિંહ. ડીજીપીના આદેશ પ્રમાણે જુદા જુદા પોલીસ વડાઓ અસામાજિક તત્વોની આ યાદી તૈયાર કરીને અમુક જિલ્લાઓમાં યાદી જાહેર પણ કરી દેવામાં આવી છે. અસામાજિક તત્વો સામે ગુજરાત પોલીસે ઝુંબેશ ઉપાડતા ફફડાટ જોવા મળી રહ્યો છે, ત્યારે પોલીસની કાર્યવાહીથી બચવા અને ભૂગર્ભમાં ઉતરી ગયાની ચર્ચા છે. તેવામાં ડીજીપીના આદેશો બાદ લીંબડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવતા વિસ્તારમાં અસામાજિક તત્વો અને ગુંડાઓની યાદી તૈયાર કરવામાં આવે છે, ત્યારે બુટલેગર, જુગાર અને ખનીજ ચોરી તથા મિલકત શરીર સંબંધિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા તેવા પંચાણું લોકોને રાઉન્ડઅપ કરવામાં આવ્યા છે. હાલ શું પ્રવૃત્તિ સંકળાયેલ છે તેની પણ પૂછપરછ કરવામાં આવી છે. જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓને આલો ઉપર સત્તા હોય માટે સૂચના આપવામાં આવી છે. લીંબડી ડિવિઝનના ડીવાયએસપી વિશાલ રબારી જે અસામાજિક તત્વોને રાઉન્ડઅપ કરવામાં આવી છે. શરીર સંબંધિત મિલકત, જુગાર સંબંધ, ખનીજ ચોરી, ધાક ધમકીનો ઉલ્લેખ છે ને એમાં કીડિયારો ઉભરાયો છે, તેમાં કોઈ મોટા માથાનું હોવાની ચર્ચા છે. સુરેન્દ્રનગર અને આસપાસના વિસ્તારોમાં રેતી ચોરી, કોલસા ચોરી થઈ રહ્યું છે. ખાણો પણ ગેરકાયદેસર ખાણો, ખાણ ખનીજ પણ ધમધમે છે અને સામાન્ય માણસને પણ ખબર છે, પરંતુ હાલ ખનીજ માફિયાઓ ક્યાં છે? પોલીસ ખનીજ માફિયાઓનું કોલર પકડે છે ખરી? લીંબડીના સ્થાનિકમાં ચર્ચા ચર્ચાઈ રહ્યા છે. ક્યાં સતાઈ ગયા, સંતાઈ ગયા છે? ખાણોમાં સંતાઈ ગયા નથી ને? Bureau chief Parmar Bhagirathsinh, news seven India.